જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રન ફોર વોટનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે. કેશોદ નગરપાલિકામાં ચીફ ઓફિસર વાઘેલા તથા એસઓ પ્રવીણ વિઠલાણીના અધ્યક્ષસ્થાને તાલુકાની વિવિધ એનજીઓ સાથે મિટિંગ યોજાઈ હતી. ત્યારે આ મિટિંગમાં કેશોદ શહેરના મતદારો વધારેમાં વધારે મતદાન મતનો ઉપયોગ કરી મતદાન કરે તેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્રની સૂચના અંતર્ગત ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ કેશોદ શહેરમાં મતદાન અધિકાર ધરાવતા દરેક મતદાતા અવશ્ય મતદાન કરે તેના માટે જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને કેશોદ નગરપાલિકા દ્વારા મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે આગામી પાંચમી રવિવારને રોજ સાંજના સાડા પાંચ કલાકે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. આઝાદ ક્લબ કેશોદના ગ્રાઉન્ડ ખાતે જુદી જુદી સંસ્થાઓ એકત્ર થઈ કેશોદના મુખ્ય માર્ગો અને રહેણાંક વિસ્તારમાં રેલી કાઢી મુખ્ય પોઈન્ટ પર મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મતદાન કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. એટલે કે આ અભિયાન માટે કેશોદ શહેરની જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ જેવી કે આઝાદ ક્લબ, ભારત વિકાસ પરિષદ, કર્મશીલ ગ્રુપ, રોટરી ક્લબના સહયોગથી આયોજન કરવામાં આવેલ છે. આ રન ફોર વોટ કાર્યક્રમમાં સહભાગી થવા કેશોદ શહેરના દરેક શહેરીજનોને અપીલ કરવામાં આવી છે.
અ, જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિના ભાગરૂપે વધુમાં મત- વધુમાં વધુ મતદાન થાય અને લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે સારું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ સાંજે સાડા પાંચ કલાકે આઝાદ ક્લબ ખાતે અ, કેશોદ શહેરની વિવિધ સંસ્થા આઝાદ ક્લબ, રોટરી ક્લબ, ભારત વિકાસ પરિષદ અને કર્મશીલ ગ્રુપના સહયોગ સાથે રન ફોર વોટનું આયોજન કરવામાં આવેલું છે. અને આ રન ફોર વોટની ઇવેન્ટમાં મેક્સિમમ બધા લોકો પાર્ટિસિપેટ થાય એ માટે અને અ, કેશોદ શહેરી વિસ્તારમાં મતદાન માટે મહત્તમ જાગૃતિ આવે અને મહત્તમ મતદાન થાય એ માટેનો આ પ્રયાસ છે. તો આ માટે આ ઇવેન્ટમાં સહભાગી થવા માટે હું સૌને અપીલ કરું છું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.